હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. 100 ગુણોનો ભંડાર અને શાકના રાજા તેવા સરગવાનું સૂપ બનાવશું. તેના માટે મીડિયમ એવો મેં સરગવો લીધો છે. હવે આ સરગવાને જે ઉપરની છાલો છે એ જેમ બને તેમ કાઢી લેવાની અને નાની સાઇઝના ટુકડા કરી કુકરમાં લઈ પાણી એડ કરી ઢાંકણ બંધ કરી દઈશું અને 2 સીટી બોલાવી લઈએ. તો 2 સીટી થઈ ગઈ છે. ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો સરગવો સરસ બફાઈ ગયો છે. થોડું પાણી એડ કરી અને આપણે બ્લેન્ડર ફેરવી લઈશું અથવા તો તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકાય. તો પાછું જરૂર પડે તો પાછું પાણી એડ કરીને બ્લેન્ડર ફેરવી અને સૂપની ગણીએથી ગાળી લેશું. ચમચી વડે ઉપર ફેરવી અને બધો જ રસ સરસ નીકળી જાય એ રીતે ચમચી દબાવી અને સરસ ગાળી લેશું. પાછું પાણી એડ કરી અને ગાળી લઈએ. હવે એક પેનમાં થોડું માખણ લેશું, આખું જીરું, થોડી હિંગ અને થોડી હળદર એડ કરશું. બરાબર મિક્સ કરી અને સરગવાનું સૂપ એડ કરીએ. મરી પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ઉપર લીંબુનો રસ, 1 મિનિટ માટે ઉકાળી લઈએ. તો એકદમ ચટપટું ને એકદમ ટેસ્ટી હેલ્ધી એવું સરગવાનું સૂપ બનીને તૈયાર છે. બાળકોથી માંડી મોટાને બધાને ભાવે એવું ટેસ્ટી સરગવાનું સૂપ બનીને તૈયાર છે. ઉપર ફુદીનાના પાન એડ કરીએ. એન્જોય.